હેલો ખેડૂત મિત્રો, તારીખ તેર બાર બે હજાર છવ્વીસને શુક્રવાર તળાજા માર્કેટ યાર્ડના ભાવો વિશે વાત કરીશું. નંબર એક, કપાસ, કુલ આવક પાંચસો ને પાંચ ગાડી, નીચો ભાવ ચૌદસો રૂપિયા છે, સરાસરી ભાવ ચૌદસો તેત્રીસ રૂપિયા છે અને ઊંચો ભાવ ચૌદસો ને પાસઠ રૂપિયા છે. નંબર બે, શીંગ મગડી, કુલ આવક છે ત્રણસો ને પંદર ગુણી, નીચો ભાવ અગિયારસો ને ચાર રૂપિયા, સરાસરી ભાવ છે અગિયારસો પંચાણું રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પંચ્યાસી રૂપિયા. નંબર ત્રણ, સિંગ જી નવ નંબર, કુલ આવક છે ચારસો પચીસ ગુણ્યું, નીચો ભાવ એક હજાર નેવું રૂપિયા, સરાસરી ભાવ છે અગિયારસો ત્યાંસી રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પંચોતેર રૂપિયા.
નંબર ચાર, સિંગ કાદરી, કુલ આવક છે એક હજાર ને ચોવીસ ગુણી, નીચો ભાવ નવસો ને સાત રૂપિયા છે, સરાસરી ભાવ નવસો ને ઓગણસિત્તેર રૂપિયા છે અને ઊંચો ભાવ એક હજાર ને ત્રીસ રૂપિયા છે. નંબર પાંચ, સિંગ વીસ નંબર, કુલ આવક છે ઓગણીસો ને સાત ગુણી, નીચો ભાવ આઠસો ને પંચોતેર રૂપિયા છે, સરાસરી ભાવ એક હજાર ને અઠ્યાવીસ રૂપિયા અને ઊંચો ભાવ અગિયારસો ને એંશી રૂપિયા છે. નંબર છ, તલ સફેદ, કુલ આવક છે ઓગણપચાસ મણ, નીચો ભાવ અઢારસો પંચાણું રૂપિયા છે, સરાસરી ભાવ એકવીસો સત્યોતેર રૂપિયા અને ઊંચો ભાવ ચોવીસો ને અઠ્ઠાવન રૂપિયા છે. નંબર સાત, ઘઉં ટુકડા, કુલ આવક એકસો ને ઓગણત્રીસ મણ, નીચો ભાવ પાંચસો ને બાર રૂપિયા, સરાસરી ભાવ પાંચસો ને સડસઠ રૂપિયા અને ઊંચો ભાવ છસો ને બાવીસ રૂપિયા છે. નંબર આઠ, બાજરી, કુલ આવક બસો ઓગણચાલીસ મણ, નીચો ભાવ ચારસો એકવીસ રૂપિયા, સરાસરી ભાવ પાંચસો ને ત્રણ રૂપિયા અને ઊંચો ભાવ પાંચસો ને પંચ્યાસી. નંબર નવ, સોયાબીન, કુલ આવક ત્રેપન મણ, નીચો ભાવ એકસો ને ઓગણએંસી રૂપિયા, સરાસરી ભાવ સાતસો પંચ્યાસી રૂપિયા અને ઊંચો ભાવ સાતસો ને નેવું રૂપિયા. નંબર દસ, એરડા, કુલ આવક બે મણ, નીચો ભાવ એક હજાર રૂપિયા, સરાસરી ભાવ એક હજાર દસ રૂપિયા, ઊંચો ભાવ એક હજાર ને વીસ રૂપિયા. નંબર અગિયાર, અડદ, કુલ આવક અગિયાર મણ, નીચો ભાવ એક હજાર ને પચીસ રૂપિયા, સરાસરી ભાવ બારસો ને પાંત્રીસ રૂપિયા, ઊંચો ભાવ ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા. નંબર બાર, મગ, કુલ આવક ચાર મણ, નીચો ભાવ આઠસો રૂપિયા, સરાસરી ભાવ પંદરસો ને તેતાલીસ રૂપિયા, ઊંચો ભાવ બાવીસો ને પંચ્યાસી રૂપિયા. નંબર તેર, તુવેર, કુલ આવક બે મણ, નીચો ભાવ પાંચસો સિત્તેર રૂપિયા, સરાસરી ભાવ સાતસો અઠ્યાસી રૂપિયા અને ઊંચો ભાવ એક હજાર ને પાંચ રૂપિયા. આવા અવનવા ભાવો જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.